નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળ બંદર ખાતે ટર્ટલ એક્સક્લુડર ડિવાઇસ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માંગરોળ બંદર ખાતે નેટફિશ એમપીઈડીએ દ્વારા ચોવીસ તેમજ પચીસ જુલાઈ બે હજાર ચોવીસ બે દિવસ ટર્ટલ એક્સક્લુડર ડિવાઇસ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બોટ માલિકો સાથે જાગૃતિ કાર્યક્રમ યોજી માહિતી આપવામાં આવી હતી. વર્ષ બે હજાર અઢારથી યુએસએ દ્વારા ભારતીય ઝીંગા ખરીદવા ઉપર પ્રતિબંધ મૂકેલ હોય, જે પ્રતિબંધને હટાવવા માછીમારોને પોતાની જાળમાં ટર્ટલ એક્સક્લુડર ડિવાઇસ લગાવવા અનુરોધ કરાયો છે. ફિશ એક્સપોર્ટ બચાવવા અને યુએસએ દ્વારા મૂકેલ પ્રતિબંધ હટાવવા માછીમારોને કાચબા છટકબારી પોતાના જાળમાં લગાવવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એનએફડીબી મેમ્બર આદરણીય વેલજીભાઈ મસાણી, ખારવા સમાજના પટેલ પરસોત્તમભાઈ ખોરવા, એમપીઈડીએ વેરાવળ ડાયરેક્ટર કિશોરકુમાર, ફિશરીઝ અધિકારી મયુરીબેન, સીઆઈએફટીના સાયન્ટિસ્ટ ડોક્ટર ચેન્નાદુરાઈ સર, બોટ એસોસિએશનના પ્રમુખ ધનસુખભાઈ ગોસિયા, હોડી એસોસિએશનના પ્રમુખ જીતેશભાઈ, નેટફિશના એસસીઓ જિગ્નેશભાઈ તેમજ બહોળી સંખ્યામાં માછીમાર ભાઈઓએ હાજરી આપી હતી.
એને પોતાની ડિઝાઇન આપી. અહીંથી પણ ડેલિગેશન યુએસમાં ગયું, ત્યાંની પદ્ધતિ જોઈ, ત્યાંથી પણ બે ત્રણ વખત ડેલિગેશન અહીંયા આવીને છેલ્લે આ ડિઝાઇન સીઆઈએફટીની મદદથી ફાઇનલ કરવામાં આવી. એટલે એક બહુ લાંબી પ્રોસેસમાંથી આપણે પસાર થઈ ગયા છે. સાવ ટૂંકમાં કહીએ તો આ છટકબારી કાચબા માટે છે, બરાબર? આપણા માટે હવે કોઈ છટકબારી.
So that it won't, uh, while dragging the net, it will not fly. It will always close the opening. And uh, this is actually a forty millimeter mesh size, but uh, generally we use for uh, shrimp product twenty-five millimeters. This is actually forty millimeter mesh size. So we use little smaller mesh size.
અડતાલીસ ઊંચાઈ, બરાબર? આની ઊંચાઈ અડતાલીસ અને પહોળાઈ કેટલી? એકતાલીસ, બરાબર? એવી જ આ ગ્રીલ બનાવવાની, બરાબર? અને જો ત્રીસ મીટરથી નીચેની આપણી છેડા મુકાવતા હોય તો એમાં ચાલીસ અને છત્રીસ, ચાલીસ એની ઊંચાઈ છે અને છત્રીસ એની પહોળાઈ છે. વાઇડન યાર, બરાબર? એટલે એ ઈ ટાઈપની અંદર બે બે આપણી બોટના ઓલા પ્રમાણે બે પ્રકારની બેડ આપણે વાપરી શકાય, એકતાલીસ અડતાલીસ બાય એકતાલીસ અને ચાલીસ બાય છત્રીસ. અને બે ઓલાની વચ્ચેની જે જગ્યા છે એ ચાર ઇંચની રાખી. કેટલી?
ચાર ઇંચની, બરાબર? એટલે ઝીંગા પકડ.
ટર્ટલ એક્સક્લુડર ડિવાઇસ એટલે કે કાચબાની છટકબારી માટેનો જાગૃત જાગૃતિ કાર્યક્રમ જે સમગ્ર ભારતમાં અત્યારે ચાલી રહ્યો છે, એના અનુસંધાને આજે માંગરોળ બંદર ખાતે માછીમારો માટે નેટફિશ એમ્પેડા, મત્સ્યોદ્યોગ ખાતું અને સીઆઈએફટીના સહયોગથી અવેરનેસ કાર્યક્રમ આજે રાખેલો હતો. જે આપણે યુએસમાં ઝીંગા ઉપર પ્રતિબંધ લાગેલ છે, એ વહેલી તકે એની ઉપરથી પ્રતિબંધ ઉઠે તો એવું સારું ઇમ્પ્લિમેન્ટેશન કરી અને આ પ્રતિબંધ ઉઠાવી શકાય એમ છે, જેથી કરીને માછીમારોને સારું એવું હુંડિયામણ મળી રહે, ભારતમાંથી સતત ને સતત એક્સપોર્ટ વધતું રહે એ માટે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરેલ હતું. ખૂબ ખૂબ ધન્યવાદ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.